Tv nine Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.
અમદાવાદના રામોલ હાથીજણ વોર્ડમાં ટીવી નાઇન ગુજરાતના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે અને ફરી એકવાર પ્રજા સાથે તેમની સમસ્યાને રજૂ કરી તેનો ઉકેલ લાવવામાં સાથે ઊભા રહી અગ્રેસર જોવા મળ્યું છે. ટીવી નાઇન ગુજરાત દ્વારા તંત્રએ ખારીકટ કેનાલ પરની ગફૂર બસ્તી માટે ફરતી શૌચાલય વાન જે જર્જરિત બનીને ઝાંડી ઝાંખરા ઉગી જઈને ગંદકીમાં ફેરવાયાનો અહેવાલ પ્રકાશિત થતા કલાકોમાં જ તંત્ર હરકતમાં આવી ગયું હતું. આ અહેવાલની અસર થતાં તંત્ર દ્વારા તાત્કાલિક તેને હટાવી લઈ ગંદકી અને ઉકરડાના રૂપમાં ફેરવાયેલ કચરાના ઢગલાઓ કલાકોમાં જ જેસીબી મશીન અને ટ્રેક્ટરો સાથે કચરો ભરવાના વાહનો દ્વારા અધિકારીઓએ ઉપડાવી લીધા છે. સવારથી જ આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર અને અધિકારીઓના સ્ટાફના પ્રયાસે રામોલ હાથીજણ વોર્ડમાંથી તે શૌચાલય વાનને દૂર કરી સાફ સફાઈ સાથે દવાનો તાત્કાલિક છંટકાવ કરવામાં આવ્યો છે. આમ એકવાર ફરી ટીવી નાઇન ગુજરાત પ્રજા માટે તેમની સાથે ઊભું રહેવા માટે સાચું સાબિત થતા જોવા મળ્યું છે.
टीवी नाइन गुजरात वालों ने सब बताया टीवी के ऊपर, उसके बाद आप ये डब्बा ने सब देखने आए, फिर ले गए। उसके पहले कहाँ थे? तो अभी तक आप ना ना कचरा देखने आते थे, ना कुछ देखने आते थे, ना यहाँ सफाई करना। ये टीवी नाइन गुजरात वालों ने ये करा, उसके बाद आप देखने आ रहे। तो अब इसका हल पूरा ही निकाल के रखना, जहाँ तक ये हल नहीं निकले वहाँ तक पूरे डिवीजन का, पूरी गफूर बस्ती, रामोल केनाल, गफूर बस्ती का पूरा ये केनाल के ऊपर जो गंदगी है इसका भी, यहाँ गटर लाइन का सब चीज़ की सेफ्टी आप, आप अब तुमको करनी है। जय हिंद।
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અમી ભટ્ટ શ્રોતિયા, ટીવી નાઇન ગુજરાત, અમદાવાદ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.